હગા, મને એક વાતનું હાલું જબ્બર દુઃખ લાગ્યું છે.
હા, વળી હાનું દુઃખ.
બધું કરું પણ મેં તમને સા તો પાઈ જ નહીં.
બે વાગ્યા, બે અલ્યા બે વાગ્યા, અલ્યા બે વાગ્યા. અને હવે યાર સા નહીં પીવો, રવા દો, ખાવાનું બનાવો.
ના ના, સા તો તમને પાવો જ પડશે. સા તમને ના પાવું તો પેલા કાળભાઈ મને ઠપકો આલે.
કાળભાઈ નહીં બોલે, હું કાળભાઈ સમજાઈ દયો કે હગો ખરા ઘણી મનવર કરી હતી પણ મેં મારા ચા નતો પીવો.
ના ના હગા હો, પેલા મહેમાન આવે ને એટલે પહેલો સા હોય અને પછી જ ખાવાનું. અને ખાવાની હું ઉતાવળ છે, લ્યો હડો સા પીતા આવીએ પેલા.
અલ્યા હવે ના પીધું હોય તો ચાલો, કોઈ હું કોઈ મારા ગામમાં કઈ એવું જઈને ના કહેત કે અમુક જગ્યાએ જો તો મને ચા નતો પાયો.
ના હો, એ ચાલશે જ નહીં. હગા, કાળભાઈ ની આબરૂ હું નહીં કાઢું હો.
હા તો એમાં આબરૂ ના જાય યાર, હની આબરૂ જાય.
સા ના પાવું એટલે આબરૂ જ કહેવાય. સા એ મહેમાનનો મોટો આવકારો ગણાય.
હા એ તો બરાબર છે, આપણા રીત રિવાજ પ્રમાણે આપણા ખરા ને ચાનું મોન છે.
ઓમ જવાનું છે. હગા, અમારી સા એટલે એક નંબર સા.
હા એટલે કારીગર કમ્પ્લેટ હોય એટલે ચામાં જોવું જ ના પડે.
અને તમને બીજી વાત કહું હગા,
હા
સાથી સંબંધ વધે.
સંબંધ વધે ને.
હા,
હા એટલે હું કહું છું કે તમે આમ સીધા હેડજો ને, તમે લથડીઓ યાર બહુ ખાઈ જો છો.
શું લથડીયો કહો? લથડીયો તમે કહો છો યાર, હું તો કમ્પ્લેટ હેડું છું. જુઓ મારા પગ. હા સર, કમ્પ્લેટ હું હેડું.
હા હા રડો.
તાણ
અલ્યા નહીં મોના, લે આ નહીં મોના મૂર્ખો, આ ખરા ને 100% પેણ જઈને આવ્યો છે અને એટલો શિવાનો ખરા ને હા ભાવ બદલાણ્યો છે.
હેડજો તમે, આ સા પી દઉં.
હા રડો, ફટાફટ નીકળીએ.
ઓહો હગા, હોટલ તો બંધ છે આજે.
હા અલ્યા તારી આ દુશ્મન મને હેડાળી હેડાળી મારા પગોની કડી કઈ ના.
હગા, ના તો ફાફડા લઈ લઉં.
અલ્યા યાર ફાફડા ખાવાની વસ્તુ નહીં આપણે યાર.
અલ્યા આગા, સા નહીં મળે તે ફાફડા ખાઈ લ્યો.
ફાફડા, આહા આ દુશ્મન ખાવાના ટાઈમે મને ફાફડા ખવડાવે છે. એટલે મારા ભૂસે મોર મરી જશે અને મને ફાફડા ખવડાવવાની વાત કરે છે. અલ્યા નહીં ખાવા હડો કે યાર.
ના ના, લઈ લેજો. શું છે? લાવો પૈસા. છૂટા નહીં મારા પાસે, છૂટા નહીં.
લ્યો
લાવો કે નહીં લઈ રહ્યું, બધા થોડા જ લઉં. લ્યો રાખો અરે પૈસા. લ્યો આ પૈસા.
લ્યો હડો. અમે હગા આપણે ખાલી બટાકો લેવાનો છે.
આ ફટાફટ લઈ લો બટાકો ને યાર, ખરા ને જલ્દી ખાવાનું બનાવો યાર.
એટલે બટાકો ને ફાફડા તમે ખાધા છે મારા હાથના?
અલ્યા યાર બટાકો ફાફડા તો આપણા ના હોય, છોકરો હોય.
જો આ ફાફડા કો ખાવામાં શરમ ના હોય હગા.
અલ્યા મારા અલ્યા મારા અલ્યા નહીં ખાવા યાર.
એટલે ખાવામાં શરમ ના હોય, ખો ખો.
ઓહ તારી, આ રોજ જોડકમાં ના ખવડાવતો હોય 32 જાતના ભોજન. આ મારો બેટો ફાફડા જોરેશીમાં ઠેલા છે મોઢામાં અને મને કહે છે કે શરમ ના હોય. લે હેડ કાળ મુડા હેડો.
પછી તાણી તો મેળ આવશે મારે.
હગા તમારે ચિંતા કરવા નહીં, આ તો ધરાઈને ખાઈ લ્યો.
અલ્યા હગા યાર ઘેર તો હડો ને જલ્દી બનાવો.
અલ્યા અલ્યા જસરા, આ મહેમાન ક્યાંથી લઈને આવે છે આમાં?
અમે ઘેર જ જવાનું છે કે? ઓ આ તો મહેમાન છે, રોટલા બનાવવાના ખાવાનું છે કે?
આજે મારે તૈયાર છે હળો રોટલા ફીર તૈયાર કરેલા, હું ખાવા જ જઉં છું.
ના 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 ના, તમારા રોટલા નહીં, મારા મહેમાનને તો હું જ ખવડાયો.
કેમ મહેમાન હળો અનાવાદે રહો ને, મારે રોટલા તૈયાર છે તે ખવડાવું હળો.
ના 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 ના, મારા મહેમાન તો હું જ ખવડાયો.
અલ્યા પણ મેં કે રોટલા તૈયાર છે તે ખવડાવું.
અલ્યા તારી આ મૂર્ખો મને ખરા ને આ 3:30 વાગ્યા અને હજી તો રોધવાન છે. પેલા મહેમાન મને કીધું આ ખાય નહીં કે મને ખાવા દે હા નહીં.
જોડો મહેમાન, જોડો ઘેર જઈને જીએ. પેલા કાળું બાળું તો કોઈ ઠેકવાનું નહીં, ગોમમાં જ્યાં છે ને તે અમે શિખર શાણે આવું છે.
લેવડો મારે જલ્દી નીકળવું છે.
ના ના, નહીં જવાનું ભલા આદમી, જવાની શું વાત કરો છો?
અલે જસુભા,
આ જવા
એટલે હું તમારો વ્યવહારનો મારો વ્યવહાર, કાળુભાઈ તમારો વ્યવહાર આલ્યો કુ
વ્યવહાર નહીં આલ્યો.
તાણે આવો કીધે, આવો આવો.
આ મહેમાન,
હા
આ મહેમાન આયા છે, જીવન હાસબા મને આલીને જ્યાં છે.
એમાં તો આવો આવો, ક્યાં ગમતી આયા છે?
હા
હું આપણા બાજુ લે ગામમાં આવ્યો.
વાત આછી. આમ જસુભા વાપરી ગયો.
હા
બપોરના રોટલા તમે ખવડાવી દેવાનું બરોબર, રાતના રોટલા મારા ઘેર હોવાના થશે.
હા, ના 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 ના
અલ્યા નહીં ખાધા, અલ્યા દુશ્મનો નહીં ખાધા, અલ્યા વધડું બેરું કા કૂટો છો, હું ભૂસે ડો થઈ ગયો લ્યા.
જસુભા તમે વહેલા લઈને આયા હોત તો આ મહેમાનને હું રોટલા ના ખવડાવત, ચા પાણી કરાવું, આમ બેહવું પડશે તમારે.
ના ના, મારે તો કાળુબાના મહેમાન એ જ મારા મહેમાન. બપોરે મી ખવરાયો ને હોજીએ મહેમાન હું જ ખવરાયો.
વાત સાચી છે તમારી, પણ અત્યારે મહેમાન એક કામ કરો, બેહો, હું ખુરશીઓ લાવું, તમે બેહો, હું ચા પાણી કરાવું તમને.
જો મહેમાન, હું હવારોનો આવ્યો છું અને ખરા ને મારે
હા હા હા, તે તમે પણ હવારો ના આયા, પણ અત્યારે મારા ઘેર આવ્યા છો કે અમે 4 વાગ્યા, 2 કલાક વાર છે, તમે તાર ખાઈ છો,
હા એટલે મારે જઈ અને તરત ઘેરથી પેલો મારે ખરા ને પેલો ઠેલી છે એ લઈ નીકળી જવું છે હું.
ના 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 ના, આજ તો નહીં જ જવા દેવાના. રોટલા ખાધા વગર કદી ના જવા દઉં દેવા.
પણ તમારા એ નહીં ખવાય મારા ઘેર.
ના, હું જ ખવરાયો, હું ખવરાયો, તારા ઘેર નહીં.
ચમ?
મારા મહેમાન કાળભાઈના મહેમાન એ મારા જ મહેમાન.
એટલે તારા આબરૂ કાઢવાય છે મારી.
આબરૂ શું હતી એમાં તો મહેમાન મારા છે ને તારા ઘેર એના રોટલા ખોતા.
અને આ મહેમાન મારા ઘેર 2 કલાક બેસી તો આનંદ થાય મને. યુવાના ઘેર કોક દાડો હું જીયો ને તો કેટલી મારી મનવર થશે.
પોપડો મહેમાન, ફરીવાર કોક દાડો આવું ને એટલે હું આવ્યો તમારા ઘેર, મારે નીકળવું છે હવે. કારણ કે હું ખરા ને હવે મારી હદ પાર થઈ ગઈ છે.
નહીં નીકળવાનું.
અલ્યા હવે જે સાહેબ બરાબર છે, મારે નીકળવું છે.
પણ તમે ખરા ને ખાલી 2 કલાક પૂરતા મારા હીરો.
હવે ફરીવાર આવ્યો ને એટલે રિયો, બાકી અત્યારે મને નીકળવા દે.
અમુક ભૂલ ના થાય હો.
તું જજે દેવા રહેવા દેજે, મહેમાનને તો હું જ હાચવ્યો
જસુભા, અમે આવું ને તો પહેલા મારા ઘેર લઈને આવજો ઈવન હો.
100%. હા રડો.
હટજો.
હા, પણ આવજો મહેમાન હો.
હા
ખરેખર આ મહેમાન મારા ઘેર રાખ્યા હોત ને મારા રોટલા ખાધા હોત તો સારું હતું.
મહેમાન, આ ઘર આવી ગયું.
હા આવી ગયું ઘર તો યાર.
આમ એમ કરો તો એવા બેહો, હું હાલ જ ખાવાનું બનાવી દઉં.
હા હવે તો એ રવા દો તો સારી વાત છે.
ના ના મહેમાન, તમને ના ખવડાવું તો આબરૂ જાય મારી. તો તાર બેહો, હું હાલ જ બનાવી દઉં ફટોફટ. બેહો.
આહા, આ માણસ મને શાનનો ફેવરે છે, હવારોનો મને ખરા ને ગોળ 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 ફેવરી અને હવે ઘેર લાવ્યો છે ને આબરૂ ઉપર આવ્યો છે. અલ્યા મૂર્ખા, અલ્યા તારી આબરૂ તો નહીં જાય પણ મારો જીવ જતો રહે. અલ્યા
એટલે કાળુ પાછો ગયા.
અરે યાર ગોમમાં જતો પેલી પત્રિકાઓ આલવાની હતી કે એટલે અમુક માણસોને મોકલાયા એમ કે તે અમુક આ ગોમમાં લ્યા, પેલા પેલો ગોમમાં લ્યા, એ રીતે માણસ મોકલી દીધા. અને મારા પાસે પેલા મહેમાન છે કે ઘેર, એટલે પેલા જશાના કોણ બેહારીને જોયો તો પાછો તે 2:30 વાગવા એટલે કીધું જવું કોઈ જલ્દી.
હા, એટલે મહેમાન તમારા ઘેર આયા હતા તો આ નતું દેખાતું એમ લેતા લઈને આવ્યા હતા ચા પીવા.
વાત હાસી દેવા, પણ તાકડા પેલો જસ્યો ઘેર હતો કે એટલે કીધું તું મહેમાન સાપવાણી કર ને રોટલા બોટલા કરજે, એટલે કર હું ગામમાં જઈને આવું છું.
એમ ના, એ મહેમાન ને કેવું થાય કે મારા ઓરછા ભાઈ છે ત્યાં ભાઈ આમ રાગ નહીં ખું ઈવન શું લાગે ઓતરો પડે કે ના પડે?
હા એ વાત હાસી છે, પણ પેલો નજીક જસ્યો છે એટલે કીધું તારે ઓય મેળવા આવ, એનાથી કીધું ચોકોણા મેલીને જાઉં.
મારો ઓરછો હમણાં નીકળ્યો, મૂકું રોટલા ખાવા ને ચા પીવા ઉભો રાખું, મહેમાન ને તે મારો છે ઉભા ના રહેવા દીધા.
હા
રાતી ગમે તે જ ના થાય ઈવન હોય લઈને આવો.
હા એ તો રહે ને તો પેલા હોપળ કે પેલા રોટલા મારા કરવા પડશે પાછા, એમ કે હવારો હું તો હવાનું સાપણી એ કરીને જતો રહ્યો છું.
હા તો હબળો તો ચા પીવાય લેતા આવજો હમણાં મોડા હો, નકર મહેમાનને શું લાગે મારા ઓરછા કે ભાઈ છે હું છે તો.
હા રાળો હો. હા ના ના એવું ના હોય તો મહેમાનને ખબર પડે કે ના પડે કા તો ભાઈ છે. આ જેમ જાણે ઊંધો પડી જતો હોય જો કે આ હા મારા મહેમાન હસવા, એટલે તું તારું હસે કે મારા મહેમાનો શું હસવું છે એવું મને.
જશારાઈ જઈ આવું. હા હા હા, પોસ વાગ્યા અને મારો શું મહેમાનને શું લાગે કે કાળપાને પાછો મને તો ગોમમાં મેલીને જતા રહે ને પારકા કે રે એ પાછા. એટલે હું મહેમાનને પાછો પેલા બોલી આવું. એટલે મહેમાન, એ મહેમાન, ચાલો હાલો ઊભા થાઓ, મારા ગામમાં મોડું થઈ ગયું, સાપવાણી કરું અને પછી આપણા જશાને જસ્યું છે બાજુ શિખર.
એ તો મોય રહ્યા ને, રોટલા બનાવે છે.
આજે હળો ઊભા થો, ચાલો એને બોલાવું. અરે શેમ મહેમાન, આ અરે મહેમાન શેમ આમ કરો છો?
યાર શક્કર આવી ગયા મને.
શક્કર આવી જાય બહાર બેસો, હું આવું પેલા જશા પાસે.
ના.
એટલે જશા, એ જશા,
હમ હમ
એ જશા, અરે તું હોય પડી રહ્યો છે, પેલા મહેમાન બહાર આવો ખોળા પડ્યા છે, અરે ગાટલામાં પડી રહ્યા છે.
અલ્યા મહેમાનને ખાઈ પીન કાળ ભાઈ ઊંઘાડ્યા છે ને મને ઉકા મેલો છો
અરે હું તું ખાઈ પીને કમ્પ્લેટ પડે, તમે ગાદલા પડી રહ્યા હતા અને પેલા મહેમાનને ઉઠાડ્યા તે પછી સકરી ખાઈને ભૂઈ પડ્યા. આ શરમ આપી જુઓ તને, મેં તને સેવા સમજીને મેં લીધો મહેમાન.
તમે. હેડો કે નહીં સેવા સેવી કરી તમે, હેડો હેડો મોટો
એટલે આ મહેમાન સકરી ખાઈને ભૂઈ પડ્યા ભલા.
બોલો હગા, તમારી સેવામાં કોઈ ખોમી નહીં? ખવડાવ્યું તું કે નતું ખવડાવ્યું તમને?
અલ્યા તમે યાર શું મને ખવડાવ્યું જ છે હજી.
અલ્યા ફાફડા નતા ખવડાવ્યા અમે તમને?
અલ્યા કાળભાઈ, તમે હવારોના મને મેલીને જ્યાં છો ને, આ મહેમાને મને ફેવર્યામાં મારો હા કાઢી નાખ્યો. અને રહી બીજી વાત, આ મહેમાન ખરા ને જો જ્યાં ને ઈસી બધા પૈસા ખરા ને મારા જ વાપર્યા છો હોય.
હા તો શરમ આવી જો કે આ મહેમાનના પૈસા લેવાના, આ ફાફડા ખવડાવવા લે.
પણ
હેલો હેલો મહેમાન, હેડજો, હેલો મારે ઘેર હેલો, આપણો પેલા બૂટ બૂટ પહેરી લ્યો.
હા એ તો લે હળો.
હેલો હેડજો.
અલે કળભા, હની માથાકૂટ ચાલે છે.
હા અલ્યા જો કપૂરચા ભાઈ, આ ભાઈ બનીમાં હું મહેમાન મેલી ગયો તો મારો ઓળશો ફોસ થઈને પડી રહ્યો છે અને મહેમાનને ફાફડા ખવડાવી અને દાળો કાઢ્યો.
હા, આ મહેમાન છે.
ઓહો.
હા, ફાફડા કઈ દાડો ખાધો?
અરે ભલા જ આ આવું કરાય?
અલે પણ કળભા, તમારે ગોડા જેવા માણસ છો, તમારે તો થોડું તો વિશ્વાસ કરો, મહેમાન નું અના હેડ મેલીને જવાય યાર.
અલ્યા પોપડો કપૂરચા ભાઈ, આ પેલી પ્રતિષ્ઠા ચાલે છે કે એટલે પત્રિકાઓ વેચવાની છે કે એટલે હું જોતો ગમો અને મહેમાન તાકડા આયા, હું હેડ્યો અને તું તાણી કરો આ જસુભાઈ ના રો અને તારી રોટલા બોટલા ને ખો એટલી કર, હું પત્રિકાઓનું આયોજન કરી અને પછી હું આવું છું.
હા હા, અલે પણ એનો જ ખાવાનો ઠેકોણો નહીં આ દારૂડિયાનો, તો તમે એના વિશ્વાસ મેલીને જો તો આ મહેમાન ભાડ લઈ જાય તો આપણી આબરૂનું શું?
હા મારે આ જોવા કે આ શક્કર બસારવાને આવું છે.
તાણ અલે ફાફડા ખોય તો શક્કર જ આવું કે આ નહીં જોતા ઉપરથી આ મહેમાન આપણો બાર ગામ જહો તો વગોવશી આપણી આબરૂ જહ.
હા હા હાલો મહેમાન.
તાણ.
એટલે આપણે હેળો રેતો પુંજાભાઈ, હેળો આપણે મારા ઘેર સાપાણીને કરીએ અને પછી મોકલું.
અને મારી વાત સાંભળો, મહેમાનો તો કોઈક નસીબદારના ઘેર આવો અને મહેમાન તો ભગવાનનું રૂપ કહેવાય, અને જો ખાઈ જાય ને તો એનું નસીબ મેલતું જાય, કોઈ અવર્થ ના જાય. તે તમે મહેમાનની આવી હાલત કરી છે.
આ મારા વર્ષે જશા ધંધો કર્યો છે.
કાળબા, આપણો મહેમાન હોય તો આપણો જ હાથો પડો, આવો પરભારો માણસોને વિશ્વાસ ના મેલીને જવાય.
હા, વાત હાચી છે પુંજીભાઈ, તમારી વાત 100% છે.
કારણ
કેમ કે મારી આજ ભૂલ થઈ જશે. ઉભા રહો, તમે શક્કર આવશે તો પછી દવા બવા બધું કરાવરાઈ અને બેહો બેહજો બેહો.
અમારા હગાને વ્યવહારો શાંતિથી આ ખાટલામાં જો હગાની દશા લાયા છે, કોઈ દાડો આ મહેમાન તમારા ઓગળા આવે લે મહેમાન મૂર્ખો.
આ તો આ મને ખબર હોત કે અરે પી જહ તો હું આના એ મેકતો હતો નહીં. મારા પેલો ભાઈ દેવલો હતો એનાય મેલ્યો તો ખરું તું
પણ આ તમારો ભાઈ પેલા દેવોને હતા એવાના વિશ્વાસ મેલીને જાઓ તો આ મહેમાનની આવી હાલત થાય.
પુંજાભાઈ, પણ મારા આમાં શું કા શેનું ઘર ખરું ને એકદમ હજળ હતું અને તાકડા ઘેર હતું.
મહેમાનો રોજ રોજ આપણા ઘેર નહીં આવતા, મહેમાન મન બાળો તો આપણા ઘેર આવે તો તમને શરમ આવે છે આ મહેમાનની હાલત કરતા?
વાત સાંભળો, મારી ભૂલ થઈ ગઈ, એમાં આજ પછી કદીએ કોઈ દાડો આવી ભૂલ હું નહીં કરું.
અને તમે તો દારૂ પીવો છો, પણ શેડી તમારો છોકરોને તો વિચારો.
એ વાત હાચી છે તમારી કઈ.
અને આ મહેમાન આવે છે તો તમારી વાતો લઈ જાવ બહાર ગામ, તો એ તમારી શું દશા આવશે?
આ જશે ખરે ને આ ઉપર જ્યાં કાળપાની આબરૂ કાઢવાનું કર્યું છે,
અને આ કાળભા પોસ ગામમાં પૂછાતા માણસની આબરૂ પથારી ફરી ગઈ.
એટલી મારી ભૂલ છે કે મહેમાનને કોકના ઘેર મેલીને જવાય નહીં. કેમ કે આ મહેમાનને ખરા ને પેલું કર્યું એ મને ખબર પડી કે ભાઈ આજથી કદીએ કોઈના ઘેર મહેમાન ભરાય અને જવાય નહીં. કદાચ લઈ જવા હોય તો મહેમાનની હંગાજી લઈ જવા, બાકી ઘેર કોકના ઘેર વિશ્વાસ મેલીને જવું નહીં.
હા, તાણ અને મહેમાન રોજ રોજ આવવાના છે યાર.
હા, નહીં આવવાના એ મને ખબર છે.
તાણ અને આવું કરશો આ મહેમાનોમાં તો આ તમારી બારગામ તમે જહો તો તમારું શું દશા લાવશે?
હા, ઉપર જે વગામણો કર્યો હોય ને તો મારો.
તાણ અને આવી રીતે મહેમાનોને અમે આવી રીતે દશા લાવશો તો આમાં તમારી એ દશા આવશે, કોઈ દાડો તમારી બોલ બોલા નહીં થાય.
આ મારું જીજે 2 હા.